આજે આપણે ઘરે જઈને, તમે બધા તો નહીં જ ખાતા હોય, પણ આપણા પેરેન્ટ્સને આપણે રિક્વેસ્ટ કરી શકીએ. ઘરે જઈને આજે બધા જ ઘરે જઈને પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરવાની છે કે પપ્પા, પાન મસાલા આપણા ફેમિલી માટે સારી વાત નથી, મહેરબાની કરીને છોડી દો. તો આજે ઘરે જઈને એક કામ કરીશું. Very good. ચાલો, બીજી વાત કરીએ ઓરલ હાઇજીન, એટલે મોઢાની જાળવણ કેવી રીતે કરવાની. Two times a day, 2 to 4 minute brushing, bus, that's it. દરરોજનું બે વાર 2 થી 4 મિનિટ બ્રશ, બસ આટલું જ કરવાનું છે. આપણે બોડી બનાવવું હોય, જીમમાં જઈએ, 1.5-2 કલાક ફૂલ મહેનત કરીએ અને પછી અરીસામાં જોઈએ તો દેખાય કઈ? કાંઈ ચેન્જીસ ના હોય. બીજા દિવસે વળી પાછો 2 કલાક મહેનત કરીએ તન તોડ, અને પછી અરીસામાં જોઈએ, કઈ દેખાય? કાંઈ ના દેખાય. પણ કન્ટિન્યુઅસલી તમે વર્ષ 2 વર્ષ સુધી જાઓ તો સરસ શેપ આવી જાય હવે ને બોડીનો. સેમ એ રીતે દરરોજ સવાર સાંજ બે વાર ખાલી 2 થી 4 મિનિટ બ્રશ કરીએ તો બી સરસ દાંતોના પ્રોબ્લેમથી દૂર રહી શકાય. આનાથી ઉલટું, માનો કે તમે લોંગ ટાઈમ માટે બે વાર સવાર ને સાંજ બ્રશ ન કરો તો દાંતના પ્રોબ્લેમ થવાના થવાના ને થવાના જ છે. હવે બ્રશ કરવું કેવી રીતે? જનરલી બધા આપણે ખોટી રીતે બ્રશ કરતા હોઈએ છીએ. હું તમને આજે સમજાવું કે બ્રશ કરવાનું કેવી રીતે. માની લો કે આ મારા દાંત છે, હું ડાબોડી છું એટલે ડાબા હાથમાં બ્રશ પકડું છું, તમારે જમણા હાથે પકડવાનું. જ્યાં તમે હોય ફાવતો હોય એ હાથે જ પકડવાનું. બ્રશ ઊભું ફેરવવાનું છે. જનરલી આપણે શું કરતા હોઈએ, આંખ બંધ હોય, સવારે મોડું થઈ ગયું ઉઠવામાં, એટલે પેલો કાપ મુકાય બ્રશમાં, એટલે થોડુંક વહેલું ઉઠવાનું, 5 થી 10 મિનિટ અરીસાની સામે ઉભા રહીને બ્રશ કરવાનું. આંખ બંધ રાખીને આંખ ખોલી જોવાનું કે આપણે શું કરીએ છીએ, કેવું કરીએ છીએ. બ્રશ ઊભું ફેરવવાનું છે, પેડા ઉપર અને અડધું દાંત ઉપર રાખવાનું અને ઉપરથી નીચે. સેમ એ રીતે આગલા દાંતમાં આડું રાખવાનું, અડધું પેડા ઉપર રહેવું જોઈએ દાંત, બ્રશ અડધું દાંત ઉપર અને પછી ઉપરથી નીચે, વર્ટિકલ સ્ટ્રોક, ઉપરથી નીચે ફેરવવાનું છે. ખાલી ચાવાવાળી સપાટી ઉપર જ બ્રશ આડું ફેરવવાનું હોય. સેમ એ રીતે નીચલા દાંત માટે પેડા ઉપરથી દાંત ઉપર, નીચેથી ઉપર.
ખાલી ચાવાવાળી સપાટી ઉપર જ બ્રશ આડું ફેરવવાનું હોય. મેજોરિટી એવા હશે અહીંયા બધા કે ખાલી આગળના દાંત સાફ કરતા હશે, પાછળના કરતા જ નહીં હોય, હે ને? હું એવું જ કરતો પહેલા. એટલે પાછળના દાંત ખાસ સાફ કરવાના અને અંદરની સાઈડ તો ખાસ. તમે બધા ઘરે જઈને મોઢા અરીસામાં મોઢું ખોલીને જોશો ને તો અંદરની સાઈડ બધાની પીળા ડાઘા પડી ગયા છે, ક્ષાર જામી ગયો છે, ત્યાં બ્રશ ફરતું જ નથી. એટલે અંદરની સાઈડ ખાસ બ્રશ કરવાનું છે. બધા દાંતમાં અંદરની સાઈડ, નીચલા દાંત અંદરની સાઈડ સાફ કરવા માટે આડું બ્રશ ના લઈએ તો બ્રશ ઊભું ગોઠવવાનું અને નીચેથી ઉપર સાફ કરવાનું. સાદી ભાષામાં બ્રશ ઊભું કરવું જોઈએ. ઉપરના દાંતમાં ઉપરથી નીચે, નીચલા દાંતમાં નીચેથી ઉપર, અંદરની સાઈડ બી એ જ રીતે નીચેથી ઉપર, ઉપરના માટે ઉપરથી નીચે. ખાલી ચાવાવાળી સપાટી ઉપર જ આડું હોરિઝોન્ટલ આગળ ને પાછળ એવી રીતે બ્રશ ફેરવવાનું થાય. આવી રીતે બ્રશ કરતા શરૂઆતમાં થોડો ટાઈમ લાગશે, એમ લાગશે કે આ અઘરું પડે છે, પણ થોડી પ્રેક્ટિસ કરશો એટલે બહુ ઈઝી થઈ જશે અને 2 થી 4 મિનિટ જ બ્રશ કરતા થશે. બીજું, બ્રશ થઈ ગયા પછી જીભ સાફ કરવા માટે ઓલું યુઝ કરવાનું ટૂથપેસ્ટ, કોઈ બી યુઝ કરો. ટૂથપેસ્ટનું કામ લુબ્રિકન્ટનું છે. આયુર્વેદિક હોય, પતંજલિની હોય, રામદેવની હોય, કે પછી રવિશંકર મહારાજની હોય, કોલગેટ હોય, પેપ્સોડેન્ટ હોય, વોટેવર. અને લેવાની કેટલી? વટાણાના દાણા જેટલી થોડીક લેવાની થાય, હાથેથી સ્પ્રેડ કરી દેવાની અને પછી બ્રશ કરવાનું. જેને દાંતનો ઘસારો હોય, દાંત ઘસાઈ જતા હોય, એમના માટે મેડિકામેન્ટ વાળી ટૂથપેસ્ટ આવે, એ તમને કોઈ બી ડેન્ટિસ્ટ પ્રિસ્ક્રાઇબ કરી શકે છે, મેડિકલ સ્ટોરમાંથી મળે. જેને ઘસારો હોય એના માટે. બાકી તમારા બધા માટે તો કોઈ બી ટૂથપેસ્ટ યુઝ કરો, લુબ્રિકન્ટનું જ કામ કરે છે. મેઇન વસ્તુ છે બધી જગ્યાએ દાંતના ખૂણે ખાંચરે બધી જગ્યાએ બ્રશ ફરવું જોઈએ. બીજું ઇમ્પોર્ટન્ટ, કોગળા. આઈડિયલી જેટલી બી વાર મોઢામાં કાંઈ બી જાય, જેટલી બી વાર કાંઈ બી ખાઈએ, તરત બ્રશ કરવું જોઈએ. ક્યાંક લગ્નમાં ગયા હોય, ખાધું, તરત બ્રશ કરવાનું, લઈને જ જવાનું. પોસિબલ છે? નથી ને? તો પછી બ્રશની જગ્યાએ બીજું શું કરી શકાય? કોગળા ખખડાવીને મોઢામાં ફૂલ પાણી ભરી દેવાનું, ખખડાવીને કોગળા કરવાના. બાજુવાળાને ખબર પડવું જોઈએ કે ભાઈ કોગળા કરે છે. આમ સુનામી તોફાન આવી જવું જોઈએ મોઢામાં, ખૂણે ખાંચરે ક્યાંય બી કાંઈ બી ફસાયેલું હોય બધું નીકળી જવું જોઈએ. એટલે જેટલી બી વાર કાંઈ બી ખાઈએ તરત ખખડાવીને કોગળા કરવા ફરજિયાત છે. ત્રીજી વસ્તુ, જમવામાં થોડુંક ધ્યાન. મીઠાઈ, ગોળ, ચોકલેટ, આઈસ્ક્રીમ આવી બધી ગળી અને ચીકણી વસ્તુ ઓછી ખાવાની. બટાકાની વેફર, કુરકુરે, કેળાની વેફર, સિંગ ભજીયા, બધા બહુ આવે ને. આ બધું તમારા માટે નથી, અમારા માટે છે. તમે એવું બધું ખાશો તો જ અમારો ધંધો ચાલશે.
આવું બધું નહીં ખાવાનું. કંપની વાળા નફો કરવા બેઠા છે, તમારા દાંતના ભોગે નફો કરે છે. જમવાનું શું મમ્મી બનાવતા હોય એ મીઠાઈ નહીં, મીઠાઈ ને એવું બધું તો ક્યારેક ક્યારેક ઠીક છે, બાકી રોટલી, દાળ ભાત, શાક, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, દૂધ, આવો સમતોલ ન્યુટ્રિશનલ આહાર લેવાનો. ખાસ નાના છોકરાઓમાં દૂધ પીધા પછી તરત કોગળા કરવા બહુ જરૂરી છે. દૂધ બહુ સારું, પણ જો મોઢામાં રહી જાય, દૂધ પીધા પછી તરત છોકરાઓ સૂઈ જાય તો એના હિસાબે બહુ જ દાંત સડે. હા, એટલે રાત્રે સૂતી વખતે દૂધ પીધું હોય તો છેલ્લે ખખડાવીને કોગળા કરી નાખવાના અથવા બ્રશ કરી નાખવાના. બસ આટલી વસ્તુ ધ્યાન રાખવાની છે. બે ટાઈમ બ્રશ કરવાનો, કોગળા કરવાના અને જમવામાં નાની મોટી વસ્તુ ધ્યાન રાખવાની. આટલું કરો ને એટલે મેજોરિટી પ્રોબ્લેમ તમારો સોલ્વ થઈ જાય. પણ માનો કે આ બધું કરવામાં ક્યાંક ઉણા આપણે ઉતરા, ખાવા પીવામાં ધ્યાન ન રાખી શક્યા, બ્રશ સરખું ના થયું, તો પછી દાંતનો પ્રોબ્લેમ સડવાનો, થવાનો ને થવાનો જ છે. શરૂઆતમાં દાંતમાં કાળા કલરનું ખાલી ડોટ દેખાય મેજોરિટીમાં, અરીસામાં જોશો તો હશે, મારે હતો. તો પછી એ લેવલે જો તમે ડેન્ટિસ્ટ પાસે જાઓ ને તો સડો સાફ કરી તરત એ જગ્યાએ પેલા કેમ ચાંદી પૂરતા, હવે એનાથી સારા સિમેન્ટ કમ્પોઝિટ આવે, એ પૂરી દઈએ એટલે તમારો પ્રોબ્લેમ ઇમિડિયેટલી સોલ્વ થઈ જાય. દાંત આપણે 6 મહિના આવવાની શરૂઆત થાય, 6 મહિનાથી ચાલુ થાય, 2.5 વર્ષના આપણે થઈએ ત્યાં સુધીમાં 20 દુધિયા દાંત આવી જાય. વળી પાછું 6 વર્ષના આપણે થઈએ ને ત્યારે દાંત પડવાની શરૂઆત થાય અને 12 થી 13 વર્ષના થઈએ ને ત્યાં સુધીમાં બધા પરમિનન્ટ દાંત આવી જાય, 28 દાંત. વળી પાછા 18 વર્ષ પછી ડાપણ દાંત આવે અને ડાપણ દાંત તો ઘણા બધાને તકલીફ કરે, જો તકલીફ કરે તો કઢાવવી પડે, ન કરે તો કઈ સવાલ નથી. દુધિયા દાંત જાળવવા બહુ જરૂરી છે. જો દુધિયા દાંત વહેલા પડી જાય ને તો નવા દાંતને આવવા માટે ડાયરેક્શન ના મળે. જેમ તમને બધા ટીચર ડાયરેક્શન આપે ને કે આમ કરવું જોઈએ ને આમ ન કરવું જોઈએ, સેમ એ રીતે દુધિયા દાંત નવા દાંતને ડાયરેક્શન આપે કે તારે અહીંયા આવવાનું છે. જો દુધિયા દાંત વહેલો સડી જાય ને આપણે કાઢી નાખવાનો થાય ને તો પછી નવા દાંતને તો મજા આવી જાય, જ્યાં મરજી પડી ત્યાં આવે. તમે જોયું હશે ઘણાને અંદરની સાઈડ આવ્યો હોય, ઊંચો આવ્યો હોય, આમ આવ્યો હોય, પછી મોટી ઉંમરે વાયર બાંધીને દાંત સરખા કરાવવા પડે. હા, એટલે પહેલેથી નાનું વસ્તુ મોટી વસ્તુનું ધ્યાન ન રાખ્યું હોય તો આગળ જઈને મોટી ટ્રીટમેન્ટ કરવી પડે, વાયર બંધાવવાની, ઓર્થો ટ્રીટમેન્ટ એવું બધું કરવું પડે. એટલે નાના છોકરાઓ તમારા બધાએ તો દાંત જાળવવા ખાસ જરૂરી જ છે. જો વધારે સડી ગયા હોય ને તો પછી લબાકા મારે, રસી થાય, સોજો આવી જાય, ઊંઘ ન આવે, વાંચી ન શકાય, સ્કૂલે બંક મારવાનું રીઝન મળી જાય. એટલે સડો ઊંડો ઉતરી જાય પછી એ દાંતમાં.
બનીએ રે બનીએ રે હાલો આદર્શ બનીએ રે. બનીએ રે બનીએ રે હાલો આદર્શ બનીએ રે.
હે આદર્શ બાળક બનીએ, હાલો આદર્શ બાળક બનીએ હો.
આદર્શ બાળક બનીએ, હાલો આદર્શ બાળક બનીએ.
તો પછી આદર્શ બાળક બનવા માટે શું શું કરવું પડે? માત પિતાની સેવા કરીએ, નિત્ય પ્રભુની ભક્તિ કરીએ.
માતા પિતાની સેવા કરીએ, નિત્ય પ્રભુની ભક્તિ કરીએ, નિયમ લઈએ. હાલો.